ગઈકાલે જે દુર્ઘટના ઘટી એમાં પૂર્વ મુખ્યમંત્રી
ગઈકાલે ખૂબ જ કરુણ ઘટના ઘટી છે અને એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે એમાં આશરે પેસેન્જરો અને નીચે જે વિદ્યાર્થીઓ હતા ટોટલ લગભગ 265 જેટલા લોકોની જાનની ક્ષતિ થઈ છે. ખૂબ દુઃખદ ઘટના છે. દેશમાં અને વિશ્વમાં આવી ક્યારેય ઘટના ન ઘટી હોય એ ખૂબ હૃદયદ્રાવક અને ખૂબ જ વેદનાવાળી ઘટના ઘટી છે. અને એમાંય આપણા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, અમારા વિદ્યાર્થી પરિષદના અમારા વડીલ, જેની સાથે હું 1978થી વિદ્યાર્થી પરિષદમાં જોડાણો હતો અને વિદ્યાર્થી પરિષદથી છેક અત્યાર સુધી, મતલબ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એ વ્યક્તિ પહોંચ્યા અને ગુજરાતની, દેશની, રાજકોટની ખૂબ જ અસરકારક સેવા કરી છે એવા અમારા મુરબ્બી વડીલ અને પાર્ટીના પ્રથમ કક્ષાના રાજકીય નેતા અમારા વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. 265 લોકોની જે હતા તે દુઃખ થયું છે, ગુજરી ગયા છે, એની સાથે વિજયભાઈને અને બધા એમના જે સાથે જે ગુજરી ગયા એ બધા માટે હું મારી સંવેદના વ્યક્ત કરું છું, મારા વતી, મારી પાર્ટી વતી. ખાસ તો એવી હાલત થઈ છે કે હું દિલ્હીમાં ગઈકાલે એક મિટિંગમાં હતો અગત્યની, ત્યારે મને લગભગ 1:45-50ની વચ્ચે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો ફોન આવ્યો અને પૂર્તતા કરવા માગતા હતા કે ખરેખર શું બનાવ બન્યો છે. ત્યારે મને જાણવા મળ્યું, ખૂબ દુઃખ થયું છે. અને વિજયભાઈ વિદ્યાર્થી પરિષદથી છેક ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યાં સુધીની એમની જે ઝળહળતી કારકિર્દી, વિદ્યાર્થીઓની સેવા કરી, રાજકોટ નાગરિકને, ગુજરાતના છેવાડાના લોકો સુધી જે જે જ્યાં એનાથી શક્ય પહોંચાય ત્યાં સુધી પહોંચી અને ઘણી બધી સેવા કરી. ઉપરાંત પાર્ટી માટે પણ સંગઠનમાં રહી અને ખૂબ જ સારું કામ કર્યું, સંગઠનના માહેર હતા. અને મને કદાચ યાદ છે કે પહેલી વખત વિજયભાઈ ધારાસભ્ય થયા, એ જ ટર્મમાં વિજયભાઈ મિનિસ્ટર થયા, એ જ ટર્મમાં વિજયભાઈ પ્રદેશના પ્રમુખ બન્યા અને મુખ્યમંત્રી પણ બન્યા. આ કદાચ ભલે જ આવો દાખલો મળે એવા કર્મઠ કાર્યકર્તા હતા. ભગવાનને પ્રાર્થના કરીએ આવનાર આ જે એમના કુટુંબ ઉપર આવેલી દુઃખની ઘડી છે એ ભગવાન એમના પુત્ર, પુત્રી અને અંજલિબેનને સહન કરવાની શક્તિ આપે તથા રાજકોટના નાગરિકો તરફથી અને રાજકોટ ભાજપ કાર્યકર તરફથી હું મારી સંવેદના વ્યક્ત કરું છું. અને મને એવું થાય છે ભગવાનને કહેવાનું કે જેમ પેલા એક ભાઈ બચી ગયા એમ કદાચ વિજયભાઈ પણ જો બચી ગયા હોત તો ઈશ્વરને ત્યાં ખોટ ન પડે, તો અમને અહીંયા ખોટ પડી છે, એ ખોટ પૂરી શકાય એવી નથી. ભગવાનને ફરીથી પ્રાર્થના, સૌના આત્માને શ્રદ્ધાંજલિ આપું છું અને સૌના આત્માને ભગવાન એમને સાંત્વના આપે, એના સગાવાલા કુટુંબી પરિવારને પણ સાંત્વના મળે એવી મારી હૃદયપૂર્વકની હું અપીલ કરું છું, પ્રાર્થના કરું છું ભગવાન પાસે. નમસ્તે, ભારત માતા કી જય.
હૃદયદ્રાવક દુર્ઘટના બની છે. એનાથી સમગ્ર સમાજ, સમગ્ર દેશ વ્યથિત છે, દુઃખી છે. પરમ કૃપાળુ પરમાત્મા એ બધા જ આત્માને મોક્ષ પ્રદાન કરે. વિજયભાઈ માટે કહેવું હોય તો હું જનસંઘથી મેં કાર્યકરી શરૂ કરીને વિજયભાઈ એ વખતે એબીવીપીના કાર્યકર્તા તરીકે હતા. હું જ્યારે રાજકોટ શહેરનો પ્રમુખ બન્યો ત્યારે મારી સાથે મંત્રી પણ હતા. અનેક વર્ષો સુધી સંગઠનનું કામ એમની સાથે કરવાની મને તક મળી છે. કબીરે એક સુંદર વાક્ય કહ્યું છે કે જબ આયા તું જગ મેં જગ હસે તું રોય, કરણી એસી કર ચલે જબ તું હસે જગ રોય. માણસ પોતાની કારકિર્દીમાં જે કંઈ કરીને ગયા છે એ માણસ જયારે જન્મે છે ત્યારે લોકો હસતા હોય છે કે મારે ત્યાં દીકરો આવ્યો, મારે ત્યાં દીકરી આવી. માણસ જાય છે ત્યારે આવક અને જાવકની વચ્ચેના જે ગાળાની અંદર જે કામ કરીને જાય છે એ સતત લોકોની ચિરંજીવી યાદમાં હોય છે. એમને જે કાર્યો કર્યા છે રાજકોટ માટે, સૌરાષ્ટ્ર માટે, ગુજરાત માટે, એ અવિસ્મરણીય રહેશે. લોકો કાયમી એને યાદ કરશે. પણ વિજયભાઈની ખોટ ક્યારેય ના ભૂલાય એવી રાજકોટને ખોટ પડી છે. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને મોક્ષથી પ્રદાન કરે એવી મારા વતી પ્રાર્થના કરું છું.
ગોહિલભાઈ, તમારી સાથેનું કોઈ સંસ્મરણ તમને જે આજે યાદ આવતું હોય વિજયભાઈ સાથેનું?
વિજયભાઈ સાથે સંઘર્ષના અનેક કાર્યો કર્યા છે. સંઘર્ષમાં હંમેશા એ ચિમનભાઈ શુક્લની જેમ મોક્ષે આગળ હતા અને એમની સાથે કટોકટીના કાળથી માંડીને એના પછીના કાળની અંદર ભારતીય જનસંઘનું જે અસ્તિત્વ નહોતું એવા સમયે જે ઊભું કરવામાં જે ફાળો હતો એ આ બધા જ લોકોનો સિંહ ફાળો રહ્યો છે અને આગળ રહીને કાયમી અમારી હરોળને બધાને એ મદદ કરતા રહ્યા છે. એવી અનેક સંસ્મરણો એમની સાથે અમારા છે.
જે દુર્ઘટના બની અમદાવાદ એરપોર્ટ ઉપર, એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું, લગભગ 265 લોકો આ હાદસામાં એક્સપાયર થઈ ગયા.
આ 265 હુતાત્માઓને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું. ભગવાન એના આત્માને શાંતિ અને મોક્ષ આપે. એના પરિવાર ઉપર આવે પડેલું આ દુઃખ છે એ સહન કરવાની પરમ કૃપાળુ એમને શક્તિ આપે. આ હાદસાની અંદર ગુજરાતનો પનોતો પુત્ર અને ભૂતપૂર્વ મુખ્યમંત્રીને રાજકોટનો દીકરો કહી શકાય એવા આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી આ હાદસામાં શિકાર બન્યા. આ દુઃખદ ઘટના છે. ન ભૂતો ન ભવિષ્ય વિજયભાઈ રૂપાણી જેવો આત્મા માણસ એ ગુજરાતમાં બનવો, રાજકોટને મળવો એ શક્ય નથી. ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે પ્રેસ મીડિયાઓને જનતાઓ એને ઉપનામ આપ્યું છે મક્કમ સરકાર, મક્કમ નિર્ણય કરતી સરકાર, મજબૂત સરકાર. પણ વિજયભાઈના શાસન ધુરા સંભાળતી વખતે પ્રથમવાર એવું બન્યું કે સંવેદનશીલ સરકાર, સરકારના શાસકો કેટલા સંવેદનશીલ છે એ પ્રસ્થાપિત અને સાબિત વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એના નિર્ણયોથી ગુજરાતના લોકોના સુખે સુખીને દુઃખે દુખી આ વાત ગુજરાતના લોકોને એને કરી બતાવી. નાનો એવો એક્સિડન્ટ રોડ ઉપર મુખ્યમંત્રીનો કાફલો જતો હોય, કાફલો ઊભો રાખીને એ ઈજાગ્રસ્ત પરિવાર, ઈજાગ્રસ્ત માણસને તાત્કાલિક સારવાર મળે એના માટેની વ્યવસ્થા કરે. જૈન સમાજના સાધુઓ જ્યારે પરિભ્રમણ કરે છે, વિહાર કરતા હોય છે, એના માટે અકસ્માત ન થાય એના માટે પગદંડીનો જો કોઈ વિચાર આવ્યો હોય તો આ સંવેદનશીલ મુખ્યમંત્રી પૂર્વ શ્રી વિજયભાઈ રૂપાણીને આવે. આજે વિજયભાઈ માટે સ્વ બોલવું, સ્વ વિજયભાઈ રૂપાણી બોલવું ખરેખર કઠિન છે. ભગવાન એને અને એના આત્માને શાંતિ અને મોક્ષ આપે એવી પ્રાર્થના કરું છું. એના પરિવારને, અંજલિબેનને, એમના દીકરાને, એની દીકરીને સાંત્વના આપે એ જ પ્રાર્થના, એ જ પ્રભુ કૃપા.